શ્રેયસ સ્કૂલ દ્વારા વાલીઓના હિત માટે અને શિક્ષણને એક નવી દિશા મળી રહે તેવા હેતુસર ચાર વર્ષની એક સાથે ફી ભરતા પચાસ ટકા ફી માફી કરવાનો નિર્ણય કર્યો છે. આ શિક્ષણ ક્ષેત્રે નવી ક્રાંતિ છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજળું બનાવીને તેમને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળી રહે તેવી નવી પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દે વિગતવાર ચર્ચા કરવા સ્કૂલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
શિક્ષણમાં સમય સંજોગો સાથે ફેરફારો આવતા હોય છે, ત્યારે ફરી એકવાર કોરોનાના કપરા સમયમાં શિક્ષણને સરળ બનાવવા તેમજ વાલીઓને વધતી ફીની સમસ્યાથી દૂર કરવા શ્રેયસ સ્કૂલ દ્વારા એક અથાગ પ્રયત્ન કરાયો છે, જેમાં ચાર વર્ષ એકંદરે એક સાથે ફી ભરતા પચાસ ટકા ફી માફી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે વાલીઓના હિત માટે અને શિક્ષણને યોગ્ય દિશા મળે તેવા હેતુથી કરવામાં આવ્યો છે.
મુકેશ પુનાવાડાભાઈ, સ્કૂલ સંચાલક, શ્રેયસ વિદ્યાલય. એની અંદર એવું છે, ફોર યર્સની ફીસ જે છે એ ગવર્મેન્ટને ધ્યાનમાં રાખીને એક આ વર્ષ સુધીની જ પચાસ પંચોતેર ટકા ફીસ લેવાનું કીધું છે. જ્યારે શ્રેયસ વિદ્યાલય દ્વારા જે છે એક આખું એક મોટું એક આયોજન કરી, બરાબર, અને વાલીઓના અને વિદ્યાર્થીઓના હિત માટે આવતા ફોર યર્સ સુધીની ફીસ જે છે એ પચાસ ટકા સુધી અમે લેસ કરીએ છીએ, કે જેથી કરીને આવતા ભવિષ્યની અંદર પણ આવું કાંઈ પણ આકસ્મિક આવી બને તો વિદ્યાર્થીઓ અને વાલીઓના હિત માટે એ શ્રેયસ વિદ્યાલય ખૂબ પ્રયત્ન કરી રહી છે અને આ પ્રયત્ન આગળ જે છે ફોર યર્સ સુધી અમે આ ચલાવવાના છીએ. ઓકે, ડિસ્કાઉન્ટ નથી એક આ, બરાબર છે. આ એક વાલીઓના હિત માટે છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે છે. આ કોઈ ડિસ્કાઉન્ટ નથી, બરાબર છે, કે ભાઈ ભૂલી ભાલી એવી કોઈ જાહેરાત નથી, બરાબર. એ એટલા માટે છે કે ભાઈ વાલીઓના હિત માટે જે છે એ અમે સ્ટાફ લોકો અને બધા લોકોએ બેસી અને એક ફિક્સ કર્યું, બરાબર છે, કે વાલીઓના અને વિદ્યાર્થીઓના હિત માટે એના ભવિષ્યને ધ્યાનમાં રાખી, બરાબર, અને અમે આયોજન કરેલું છે કે જેથી કરીને વિદ્યાર્થી આવતા ફોર યર સુધી એને કોઈ ચિંતા ન રહે. અત્યારને ધ્યાનમાં રાખીને, સ્થિતિને ધ્યાનમાં રાખીને જોઈએ, બરાબર, તો ખૂબ જે પરિસ્થિતિ, આર્થિક સ્થિતિ જે છે એ વાલીઓની ખૂબ કથળી ગઈ છે, એટલે એને ધ્યાનમાં રાખી અને આવતા ફોર યર સુધીનું અમે એક આયોજન કરેલ છે કે જેથી કરીને વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે નહીં. હા, અમે એ બી આયોજન કરેલું છે. અમે શિક્ષકો સાથે બધા ચર્ચા કરી છે, બરાબર છે, એટલે બધા લોકોએ એવી ચર્ચા કરી છે કે ભાઈ અમે અમારી રીતે બનતી કોશિશ અમારા લેવલે અમે કરશું, બરાબર, કે બાળકના અને વાલીઓના હિતને ધ્યાનમાં રાખીને. ના, એમનો કઈ પગાર કાપવામાં નહીં આવે, બરાબર, બરાબર છે. એક થી આઠ ધોરણ જે છે, બરાબર, એની અઢાર હજારથી માંડી અને વીસ હજાર સુધીનો અલગ અલગ સ્લેબ છે, બરાબર. આ રીતની આખી આખી ફીસ લેવામાં આવશે. ચાર વર્ષની ફીસ જે છે એમની અનુકૂળતા પ્રમાણે ભરવાની રહેશે. દાખલા તરીકે એનો એક ફિક્સ ટાઈમ હશે, એ ટાઈમ દરમિયાન એમને પે કરવાની થશે. આ રીતનું આખે આખું આયોજન છે અમારું. પણ અમારી ફીનું સ્ટ્રક્ચર એટલું નીચું છે કે વાલીઓને કોઈ ઇસ્યુ નહીં થાય અને વાલીઓ અને વિદ્યાર્થીઓના હિત માટે જ અમે આ સંસ્થા જે છે શ્રેષ્ઠ વિદ્યાલય આ કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખીને આ એક આયોજન બહુ સારું. આ ફીસ જે છે એ વાલીઓની અનુકૂળતા પ્રમાણે લેવામાં આવશે, બરાબર છે. દાખલા તરીકે કોઈ પેરેન્ટ્સની ફીસ જે છે, કોઈ એમ કે ભાઈ અમે મહિને આ રીતે ભરી શકશું, બે મહિને આ રીતે ભરી શકશું, ત્રણ મહિને આ રીતે ભરી શકશું, તો વાલીની અનુકૂળતાને ધ્યાનમાં રાખીને અમે ફીસનું આખું સ્ટ્રક્ચર ગોઠવેલું છે.
અને અમે તો શું છે કે જનરલી અમે જે બાકીના બધા ખર્ચ જે છે, બરાબર, એને કંટ્રોલમાં કરી અને વિદ્યાર્થીઓના હિત માટે જે છે એ અમે એ ખર્ચની અંદર ઉમેરશું. શિક્ષકોથી માંડી અને ટોટલી ટ્રસ્ટીઓથી માંડી બધા લોકો પોતપોતાના જે ખર્ચને જે છે એ ખર્ચને કંટ્રોલ કરી અને વિદ્યાર્થીઓના હિત માટે અમે ફંડમાં નાખીશું. આ અમારો મુખ્ય ઉદ્દેશ છે.
પચાસ ટકા ડિસ્કાઉન્ટ તમે
એ કન્ટિન્યુ રહેશે, એ કન્ટિન્યુ જ રહેશે, બરાબર. એ તો શું છે કે ભાઈ કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને રહેશે. દાખલા તરીકે માની લો કે અમે બધા ઉત્સવો કરતા હોય, જેમ કે અત્યારે નવરાત્રી હોય છે, નવરાત્રી મહોત્સવ બી કરતા હોય છે, તો અત્યારે તો એ શક્ય નથી, બરાબર. ગવર્મેન્ટે ના પાડેલી છે એટલા માટે, એટલે અમે એ અત્યારે કરવાના નથી. પણ ગવર્મેન્ટ જ્યારે મંજૂરી આપશે ત્યારે અમે એ બધું આગળ કરશું એમ.
સાહેબ, લોકોમાં એવું કહેવામાં આવતું છે કે લોકો એ રીતને કઈ રીતના જોઈ રહ્યા છો?
એમાં શું છે કે બધા લોકોની વિચારસરણી અલગ અલગ હોય છે, બરાબર છે. અને એક આ સંસ્થા છે, બરાબર છે, અને આઠ વર્ષથી અમે કન્ટિન્યુ કામ કરીએ છીએ, એટલે વાલીઓને જે છે અમારી પર સો સો ટકા વિશ્વાસ હોય છે, બરાબર. એટલે એવું કોઈ લોભામણી લાલચ કે એવું કંઈ આ સ્કીમ કોઈ કોઈ સ્કીમ નથી, બરાબર છે, કોઈ સ્કીમ નથી, એક આયોજન છે કે.